મિત્રો, આજથી લગભગ ત્રીસ વર્ષ પહેલાં વડનગરનો એક ખેડૂત પોતાના ખેતરમાં હળ ચલાવી રહ્યો હતો. એવામાં તેમને એક મૂર્તિ જેવું મળ્યું, જે દેખાવમાં ખૂબ જ વિચિત્ર હતી. તેમને થયું કે કદાચ મારી જમીનની અંદર જરૂર કંઈ હશે. તેથી તેમણે આ વાતની જાણ રાજ્યના પુરાતત્વ વિભાગને કરી. તે લોકો અહીં આવ્યા અને શોધખોળ કરવાનું શરૂ કર્યું, પરંતુ તે સમયે એક બે મૂર્તિ સિવાય બીજું કંઈ મળ્યું ન હતું અને ખોદકામ બંધ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ મિત્રો, વર્ષો પછી મોદીનું ગામ વડનગર ફરી લાઇમલાઇટમાં આવ્યું છે. વડનગરમાં દટાયેલું હજારો વર્ષ જૂની માનવ વસાહતો મળી આવી છે. Indian Institute of Technology I I T Kharagpur, Archaeological Survey of India, Physical Research Laboratory, Jawaharlal Nehru University અને ડેકન કોલેજના સંશોધકોને ખોદકામ દરમિયાન વડનગરમાંથી લગભગ અઠ્યાવીસો વર્ષ જૂની માનવ વસાહતના પુરાવા મળ્યા છે. એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મથી પણ આઠસો વર્ષ પહેલાં વડનગરમાં માનવ વસાહતોથી ધમધમતું હતું. ખોદકામમાં બીજું શું શું મળ્યું? મિત્રો, એએસઆઈ પુરાતત્વ વિભાગના વડા અભિજીત અંબીકરે જણાવ્યું હતું કે ઊંડા ખોદકામમાંથી સાત સંસ્કૃતિ સમયગાળા મૌર્ય, ઇન્ડો ગ્રીક, શક ક્ષમપા, હિન્દુ સોલંકી, મુગલ સલ્તનતની સાથે ગાયકવાડ બ્રિટિશ વસાહતના પણ અવશેષો મળી આવ્યા છે અને આ શહેર હજી પણ વિકસી રહ્યું છે. તેઓએ વધુ જણાવ્યું હતું કે અમારા ખોદકામ દરમિયાન સૌથી જૂનો બૌદ્ધ મઠ પણ મળી આવ્યો છે. આ સાથે કલાકૃતિઓ, માટીકામ, તાંબુ, સોનું, ચાંદી અને લોખંડની વસ્તુઓ સાથે જટિલ ડિઝાઇનવાળી બંગડીઓ પણ મળી આવી છે. વડનગરમાં ઇન્ડો ગ્રીક શાસન દરમિયાન ગ્રીક રાજાના સિક્કાના મોલ્ડ પણ મળી આવ્યા છે. મિત્રો, અંબેકરે કહ્યું કે અહીં ખૂબ જ પ્રાચીન બૌદ્ધ મઠ પણ મળી આવ્યો છે. મિત્રો, વર્ષ બે હજાર સોળથી એએસઆઈ અહીં ઊંડું ખોદકામ કરી રહ્યું હતું અને વીસ મીટર ઊંડા ખોદકામમાં સાત કાળખંડોની હાજરી પુરાવતા સાત સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે. અનુમાન પ્રમાણે સૌથી જૂના અવશેષો અઠ્યાવીસો વર્ષ જૂના એટલે કે ઈસવીસન પૂર્વે આઠસોના છે. અમારા પ્રાથમિક અનુમાનો એવા તારણો આપે છે કે વડનગર અંદાજે પાંત્રીસો વર્ષ જૂનું શહેર હોઈ શકે છે. આર્કિયોલોજી સુપરવાઇઝર મુકેશ ઠાકોરે કહ્યું કે પીએમ મોદી જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારથી એટલે કે બે હજાર પાંચથી વડનગરમાં પુરાતત્વીય ખોદકામ અને રિસર્ચ ચાલુ છે. અત્યાર સુધી એક લાખથી વધુ અવનવા અવશેષો અત્યાર સુધીમાં મળી આવ્યા છે. વડનગર કેમ લાંબો સમય જીવિત રહ્યું? મિત્રો, આંબેકરે કહ્યું કે આ શહેર આટલો લાંબો સમય જીવિત રહ્યું હોવાનું કારણ એ છે કે તેની વોટર મેનેજમેન્ટ સિસ્ટમ અને જમીનમાં પાણીનું સ્તર ખૂબ જ સારું છે. સમયાંતરે અહીં એટલે જ ખેતીવાડી વગેરે વ્યવસાયો વિકસાતા રહે છે. અત્યાર સુધીમાં વડનગરમાં ત્રીસ જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું છે. અવશેષો એ વાતની સાબિતી આપે છે કે બૌદ્ધ, જૈન અને હિન્દુ તમામ ધર્મના લોકો અહીં હળીમળીને રહેતા હતા. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, લોકોને દેખાડો કે મોદીના શહેરમાંથી શું મળી આવ્યું. ધન્યવાદ.